તાજેતરમાં ઓડદર બાયપાસ પાસે વાહન અકસ્માતે સુરતના મહિલા તબીબ અને તેના નણંદનું મોત નીપજ્યું હતું, જે બનાવમાં કાર ચાલક સામે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરતની ગઢપુર ટાઉનશીપમાં રહેતા ધર્મેશ મુકેશભાઈ માંગુકિયા નામના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તારીખ 19 એપ્રિલના રોજ તેઓ તથા તેમના પરિવારના સભ્યો કાર લઈને દ્વારકા દર્શનાર્થે આવ્યા હતા અને ત્યાંથી કેશોદ જતા હતા, ત્યારે આ કાર ફેનિલ ભૂપતભાઈ માંગુકિયા ચલાવતો હતો અને ઓડદર બાયપાસ નજીક રાત્રે 11:30 વાગ્યે અચાનક શ્વાન આડે ઉતરતા ફેનિલ કાર ઓવર સ્પીડમાં ચલાવતો હોવાની સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આ કાર ડિવાઈડર સાથે અથડાયા બાદ સર્વિસ રોડની સાઈડમાં આવેલ મકાનની દિવાલ સાથે અથડાઈ હતી. અને આ અકસ્માતમાં આ ગંભીર બનાવમાં માંગુકિયા પરિવારની બે મહિલાઓ નણંદ ભાભી રશ્મિ તથા પૂજાબેનના મોત નીપજ્યા હતા, તેમજ બ્રિજેશભાઈ, જુલીબેન તથા ચાલક ફેનિલને પણ ઈજાઓ થઈ હતી. જેથી ધર્મેશ માંગુકિયાએ કાર ચાલક ફેનિલ માંગુકિયા સામે ગુનો નોંધાવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.